ઉભે રે.
વાસણ વસમાં ક્યાં જાઓ છો?
આય
એ દાદા પણ શાંતિ રાખો ને પણ.
આય
હા, હું બાપા તું છે પણ આમ આજી
અરે દાદા, આ લોકો તો પણ કેવા છે હાવ કાંઈ સમજતા નથી.
આય ઓલી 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 શાંતિ રે.
શાંતિ રાખો. એક નાખી પકડો તો. અરે અરે અરે, આ તો બાપો તો બગડ્યો. એ પણ બધાય શાંતિ રાખો ને.
અરે
અરે આ બાપો તો સાંભળતો જ નથી પણ અરે અરે અરે, પણ શાંતિ તો રાખો, સમજતા આ કાંઈ સમજતા કેમ નથી ક્યારના.
વચ્ચે ક્યાં ઊભો રે.
તને આખો ડોલું લઈને ડોલું લઈને આખું ક્યાં જાવું છે?
તું દુકાને
તો શાંતિ રાખો તો આ બધાય પાણી એ બાપો તો ઉપાડે હાલ્યો આવે.
આય આય ઓલો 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 ગીરી ગયો, ઓલો ગીરી ગયો. પણ
આ હું છે? આય, ક્યારના લાઈનમાંથી બધાય આ હું છે?
પાણીની તો બબાલ હાલે છે.
આ નીકળ બાયરે.
તો પણ બાજ બાજ કરો માં, લાઈન માર્યો નકર તો હું ભરીને વ્યો જાય.
લાઈનમાં છે બધાય.
એલા તું ક્યાં હતો અત્યાર લગી લાઈનમાં ને લાઈન વાળીની વાત કરે?
આય લાઈનમાં જ શું હોય?
નીકળ આમ બહાર, બહાર નીકળ.
નીકળ બહાર.
લાઈન હાલે છોડે, આ લાઈનમાં આ વયસમાં ક્યાં ભોકો કરો?
અને આ ભંભા જેવું ટીપણું લઈને હાલ્યો આવ્યો.
કાટ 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 કાટ. હાલે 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 હાલે
હાલો બધા લાઈનમાં ગોઠવાઈ જાઓ.
હાલે લાઈન માર્યો.
તું લાઈનમાં લે આવતી છેલ્લે ને આવડું બધું ટીપણું તારા બાપ આખું ખાનદાન ના લે એટલું લઈને આવ્યો અને પાછો આગળ વયો ગયો.
હાલે, તું એ લાઈનમાં રે.
અરે આ સંડાસનું ડબલું લઈને વચ્ચે કરી ગયો.
આ લાઈનમાં પપ્પા મારે હું નાની ડોલ ભરી તરત ભરાય છે, તમે લાઈન માર્યો આમ લાઈનમાં આવી જાઓ.
હા, એ ભલે કર્યો, આવો લાઈન કરો, લાઈન વિના કોઈને પાણી નહીં મળે.
એલી આવી જાને લાઈનમાં,
સંડાસની ડોલ લઈને
અમારી માં લાઈનમાં
ક્યાંની લફડા વેળા હું કરે? એક તો પાણી નો
હાલે
મગજની ભંગી કોઈ ભલામણી.
હોય ને.
મારી ડોલ ભરાય છે ને ત્યાં સુધી કોઈ બોલશો નહીં.
એ બોલ બોલ કરી માં સંડાસની ડોલ લઈને ધોડ્યો આવે છે, અત્યારમાં ચા પીવાની.
એલા
આમાં ખુદા ડોલ ઉપાડ તારી.
પણ સંડાસ જવા જાવું જ નહીં.
તે સંડાસ જાવ તું નિરાંતે થાય
પણ ચા ચા કરે એટલું પાણી તાર ઘરમાં નથી.
એલા સંડાસનું ડબલું હટાવો ને, આ ચા બનાવી હોય અત્યારમાં બાઈ માણસ ના લેતા.
નથી નથી હો હોય તો ભરવા આયા. લઈ લે તારી ડોલ ઉપાડ. લઈ લઈ ધોડ્યા આવો છો.
એ બાપરી, આ તો ક્યાંથી આવી ગઈ છો?
લઈ લે તારી ડોલ. એ લઈ લે, ઉપાડ ઉપાડ ડોલ. હાલ. અત્યારમાં મોઢા ધોયા વિનાના ધોડ્યા જ આવે છે.
હાય આગળ ક્યાં ટકાવો છો? આ અને વચ્ચે ભરવા દીધું તમે કીધું,
હાલે, તારો ભરાઈ ગયો, જા દે, જા ભરાઈ ગયો.
કોરો ખાને અલ્યા અલ્યા આને આદુ આદુ બજારમાં.
પણ તમે કીધું એટલે મેં એને ભરવા દીધું વચ્ચે.
તે મેં કીધું થોડું કે ત્યાં તું અડગ આવ્યો તો જા સેલે, જા સેલે, આયા મારો વારો છે.
આવી દાદાગીરી ન હોય ક્યાંય છે.
દાદાગીરી હું તો બાઈ દેખે પટપટોડો થઈ જાય પરબારી, એને હું કામ કરવા દીધો?
એ બા હતી ડોશી હતી.
હવે ડોહી હોય કે જોવાનું હોય, મારે કાંઈ નંબરે વારા પછી વારો.
હું તમને હું કહું છું, તમે બે શાંતિ રાખો, હમણાં તમારો વારો આવી જાય. જો એટલી ડોલ તમ તાર ભરી લેજો,
પણ મારે
ઈ થઈ જશે. ઘડીક ઊભા રહ્યો ને.
હાલો હાલો ભાઈ ભરો ભરો.
હે હું એક ગાગર ભલ્લો માર રાંધવા બેહું છું, મોડું થાય.
હા હા, ભલે ભલે, હાલ મારે તો ભરાઈ ગયું, ભલે ભલે, એ બાઈ ગયો.
હાય ભલ્લો ને તમને વાંધો નથી ને?
હા
વાંધો મને છે, વચ્ચે આવીને ભરે છો.
તને એલી હું વાંધો છે પીવાની એક ગાગર ભરવી એમાં ક્યારની ઉપાડે આવી છો ડોલ લઈને
હવે ભર લે.
હા ભલે ભલે.
નાવા માટે? નહીં નાતી બપોરે ના જઈને તારો એલા અખડીનો રે પીવાનું પાણી છે. ઉખડીના બોલતો ને હાથ તો ટાટિયા ભાંગી નાખીશ.
પણ મારે મોઢું ધોવાનું હતું, એ ધોવાઈ ગયું પછી મારે ટીપણાનો વારો તો આવે ને.
એલા અહીંયા ગાગર માટે ક્યારના બાજી છે ને આવડું ટીપડું લઈને આવ્યો. આમાં તારી હાથ પેઢી નાઈ લે એટલું પાણી હમાય. બપોરે જ માનજો.
હવે બાજમાં ના તાર કાગળ ભરાઈ ગયા, લઈ લે.
બસ મોઢું મારે ધોવાઈ ગયું.
તું શાંતિ રાખ ને, તને બહુ બળતરા થાય છે.
હાલો તું ઊભી. આ તો વચ્ચે આવી કે મારો વારો છે ભલામણી.
તમારા વારામાં ઓલી બાઈ ભરીને વહી ગઈ ચાનું પાણી. હવે રાખ.
એટલે મારો વારો હતો.
પછી અમારો વારો ક્યારે આવશે?
ઊભો રે,
મારી પછી.
હા
શાંતિ રાખ. હાલો ભર હવે હાંજ સુધી.
હાલો, એ મારો વારો.
હા,
એલા તું આજને આજ આખું ટીપણું ભર લઈશ તો બપોર કેડે અમે હું ભરશી? કપડા વાસણ પોતા કેમ થાય છે? એલા હમજ તો કેમ નથી? એલા તને કહું છું,
હા સમજાય થોડું. મારે છે ને, મારે કઈ કહેવાય એવું નથી. અમારા ઘરમાં ત્રણ જણા સારા થઈ ગયા, પાણી બધું ખૂટી ગયું છે. શું કરવું મારે?
પણ તું લઈ જઈશ તો અમે બાકીના ઘરના ધોવા માટે ક્યાંથી પાણી લઈશી? તારામાં છે કે નહીં? થોડુંક લઈ જા ને, આટલું મોટું ક્યાંથી લઈ આવ્યો છો?
મારો વારો લઈ લીધો. ઓલા ત્રણ જણા ગયા ને,
મારે ઈ જ તકલીફ છે.
બે સંડાસમાં ગયા છે અને એક પડખે બેઠું છે.
એલા તું અકળો ઊભો રે.
પાણી હું લઈને જાઉં ને પછી બધું મેળ પડે.
લ્યો, લાઈટ વહી ગઈ.
અરે તમારે ડોલે રહી ગઈ કા ભૈરા વગરની? તે હાલો મારે ભરાઈ ગયું, જાઓ તમે બે બેહો એવું હોય તો.
ના, તમે રહ્યો ને ઘડી.
આમ જો હું કહું,
હા બોલ ને. લે હું તમને અથવારો કરાવું, તમ તાર ભલે મારે પછી હું જાય, લાઈટ આવે ને પછી એકાદ બે ડોલ લઈને પાણી આવીશ.
તાર લગ્ન થઈ ગયા?
તારે એલા હું પંચાયત છે મારા લગનથી? તારે મારી યાર પડવું છે? પાણી ભરવા આવ્યો, પાણીથી મતલબ રાખને, બેહાય જ નહીં આ વારે.
આવા ને આવા છે. મને તમારું દાજે છે, તમને મારું દાજે છે.
એટલે જ તમારા માટે તો હું ઊભી છું, ને તો ગાગર ઠલાવવા ન હોય જાવ. મારા બાપા ઘીરે વાટ જોતાય છે મારી, તોય નથી જાતી હું.
હું કહું, જો લગ્ન થાય ને એટલે આ ટીપણું ભરીને હું દરરોજ તાર પાણી ભરવા જ નહીં જાઉં.
હા એમ નહીં તો વગર લગને તારા ટીપણું તાર ઘરે ખાલી કરીને તું મારા ઘરે આજ નાખી જાને, તેમાં ડોલે ડોલે હારું ને એટલું કર ને.
એ કાંઈ વાંધો નહીં, એકલી બે નાખી દે.
હા કઈ વાંધો નહીં, નાખી જાજે ને એમાં હું.
એટલે આ તે હું તમે પાણી ભરવા આવ્યા કે પ્રેમ લીલા કરવા આવ્યા? આયા
એ બાબા મોઢું અંબારીને વાત કરજે હો, હું તો ખાલી પાણીની વાત કરતી હતી, ક્યાં પ્રેમ લીલા જોઈ ગયો?
હો હવે પ્રેમ લીલા આ તો બધી વાતો તો કરો છો તમે પાણી, અને હજી તયું નહીં તું ગઈ જ નથી ઘેરે.
અરે ઈ તો અચાનક લાઈટ વહી ગઈ તો હું ઊભી રહી ગઈ. આ બે વાત આ જો કેવડું ટીપણું લઈને ભરવા આવ્યો તો બપોર આપણે શું કરશું સમજાવતી હતી.
હવે સમજાવવાની દીકરી સામે તું રખડું લાગશો. એ એનું કામ કરે, તું તારું કામ કર ને માં ઘેરે.
મોઢું અંબારીને બોલજો હો, બાકી મારો મગજ ફાટી જાય.
હવે મોઢું સાંભળવા વાળી પાસે કઈ ને કા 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 કરતો બોલતી નથી એટલે શું છે નકર?
આ તો બાપ જેવડી ઉંમરના છો તો કઈ બોલતી નથી એટલે વળી.
એટલે આજે તારી આ ડોલ નથી ભરાણી,
એલા આ જો તો
પણ લાઈટ વહી ગઈ હતી.
પણ લાઈટ વહી ગઈ હોય તો જેટલું પાણી આવ્યું હોય એટલું લઈને જવાનું હોય ને.
હાલે ભાઈ ડોલ લઈને મારો વારો આવે.
એ વારાનો દીકરો ક્યાં થાજો? મારો વારો છે. હવે જાવા દે ને, હવે જાવા દે, જાવા દે.
એક ડોલ તો ભરી જાવા દે ને.
તારો આ બાપ કેદી ભરાય?
એટલે બોલવા મર્યાદા હો.
બોલવામાં તું મર્યાદા રાખજો.
આ ટીપણામાં પૂરી નામાં હલાવી હલાવીને બે ભાગ કરી નાખી.
હવે તારા જેવા તો મારે કાંઈ કેવા છોકરા છે, 101 મકોડી પેલવાના, પાછો તમારી હોશિયારી દીકરો કઈ ડોલ મારી જ ભરાહે.
હાલે ડોલ લે.
બોલ અરે ભરાય ને એવું કામે, ભલે માથું ઉતરે બાકી ડોલ મારી જ ભરા હે.
નો ભરાય લે
બોલ.
તો ભરી લ્યો.
હા, તો પછી મારો દીકરો સીધી રીતે વાત કરી ને.
હું કઈ પહોંચી શકું એમ તો શું નહીં.
એટલે આ દાદા એટલા પાણી મારે નો થાય, મને આમ સંડાસ લાગી છે ભલા માણસો.
ભાઈ એટલું તો એટલું, પણ રોડ તો રોડવી લે ને.
પણ આ તમારું ભરાણી આમાં નાખી દો ને.
આ થોડોક નાખો હવે, બીજું શું થાય?
આ નાખો નહીં જાય હાઈથી.
હા તો હંગણીયો પાછો વહેલો ન ગુડાય.
પણ વારો આમ મોડો આવ્યો ભલા માણસો.
વારો મોડો આવ્યો ખાતો હતો શું?
મારો વારો ક્યારે આવશે? આ પાણી કેમ એટલું એટલું જ આવે?
આમાં ભાઈ આમાં પાણી શું કરે? આ બધા જો ને બધા આવા હંગણિયા ને પાતણિયા ને આવે તો પાણી ને પાપ લાગે ને. આ જોજે ટપક ટપક પડે. હવે મારે છે ને ભરાય ગઈ હવે.
મારે ભરાય ન ભરાય, આ ટીપણું લઈને હું ઓલા પાદર વિયો જાઉં.
ના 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 ના, મારો દીકરો ભરી જા તું તારે.
ના ના, ઓલા પાદર જ જાઉં.
હા જા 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 જા.
એટલે અમારે આટલા પાણી નહીં થાય સોમા દાદા.
અરે પા સંડાસની ડોલ અને મારી ડોલ ને પાણી બે બગાડ્યો અને આ ડોલ ને પાણી હરા આવો છો અને ના
પણ મારે મને ભરાવા દો ને.
હું મારે મારાનો દીકરો થયો એ ડોલે રાખ હવે.